નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 10, સાતમો મહિનો 2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, ઊંઝામાં આપણને ફરી એકવાર મિત્રો વરડીના ભાવમાં થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ જીરામાં તો આજે પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી વ્યાજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને શેરને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4100થી 5400 રૂપિયા સુધી, વરિયાળી 600 રૂપિયાથી 3700 રૂપિયા સુધી, ઈસબગુલ 2000થી 2700 રૂપિયા સુધી, રાયડો 1000થી 1200 રૂપિયા સુધી, તલ 2200 રૂપિયાથી 2800 રૂપિયા સુધી, સુવા 1500 રૂપિયાથી 1700 રૂપિયા સુધી અને અજમો 2000થી 3000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.